Amreli જિલ્લા ભાજપ દ્વારા પચીસ જૂને સવારે દસને ત્રીસ કલાકે કાળા દિવસની ઉજવણી કરી. પ્રદેશ ભાજપના પૂર્વ પ્રમુખ જીતુભાઈ વાઘાણીની અધ્યક્ષતામાં કટોકટી દિવસ ઉજવાયો. પચીસ જૂન ઓગણીસો પંચોતેરમાં દિવસે કોંગ્રેસે લોકશાહી ખતમ કરી હોવાનો ભાજપનો સૂર. દેશવાસીઓ પર અત્યાચાર સાથે માનવ અધિકારનું હનન સાથે મીડિયા પર સેન્સર શિપ કોંગ્રેસે લાદી દીધી હતી. અમરેલીના દાદા ભગવાન મંદિર ખાતે કટોકટી દિવસની ઉજવણી કરાઈ.
એ આપણને સાંભળીને સહજ લાગતી હશે, પણ કોઈ કલ્પના કરી શકે કે પિંચોતેરમાં દેશમાં કટોકટી લાદે અને રાષ્ટ્રને બચાવવા માટે, બંધારણને બચાવવા માટે જલ્દી કટોકટી એ પૂરી થાય, એમના માટે ઘર બહાર છોડીને કેવી સ્થિતિમાં પિંચોતેરમાં એટલે કેટલા પચાસ વર્ષ, કોઈ કલ્પના કરી શકે કે કેવી સ્થિતિમાં એમણે કામ કર્યું છે, કેવી સમાજની વ્યવસ્થા કેવી હશે, કુટુંબની વ્યવસ્થા કેવી છે, આવકના સ્ત્રોત કેવા, સમગ્ર સમાજના, એમના તો પછીની વાત છે. એવા સમયે જેમણે આ દેશને બચાવવાનું કામ કર્યું છે, એવું કહું તો ખોટું નથી, એવા આદરણીય રામજીભાઈ કાપડિયા, પ્રફુલભાઈ પંડ્યા, જયપ્રકાશભાઈ રાઠોડ. પ્રફુલભાઈને જેપીઆર હતો કામ કરવાનો મોકો મને મળ્યો છે, કારણ કે સત્તામાં નહોતા ત્યારથી અલગ અલગ પ્રકારે કામ કરતા આવ્યા છે. એથી યાદ કર્યું ને કે પેમ્પલેટ વચ્ચે, ત્યારે મને યાદ આવી ગયું પેમ્પલેટ નહીં, અત્યારે તમારા સારું છે, ફ્લેક્સ બેનર તૈયાર થઈ ગયા. એ વખતે અમે ગળીથી લખવા જતા અને એ તે રાતે જવાનું, ત્યારે સેશન નહોતા હજી, અને સરસ દિવાલ હોય એ દિવાલે ચૂનો કરવાનો, ગળીથી.